સુરતમાં નવા વર્ષની ઉજવણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. સુરત ગ્રામ્ય પોલીસે 31ની રાત્રે કડોદરા વિસ્તારમાં કડક કાર્યવાહી કરી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગડિયાની ઉપસ્થિતિમાં 20 લોકો સામે ગુના નોંધવામાં આવ્યા હતા. આ દરમિયાન બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કરતા પ્રોહિબિશનના 15 કલમ, 185 હેઠળના 3 અને GPS act હેઠળના 2 ગુના સહિત કુલ 20 ગુના દાખલ કરવામાં આવ્યા હતા.
કહી શકાય તો 31ની ઉજવણીને લઈને લોકો જે છે ઘરની બહાર નીકળતા હોય છે, પરંતુ વાત કરીએ તો જિલ્લા પોલીસ જે છે હાલ તૈનાત છે. આપણી સાથે અહીંયાના પીઆઈ શ્રી છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરું છું. કઈ રીતની ચેકિંગ ચાલી રહી છે અને અત્યાર સુધીમાં કેટલા કેસો નોંધાયા છે? જી સર, આપનું નામ સર?
BD Shah, Kadodara police station.
સાહેબ, 4 દિવસથી સતત ચેકિંગ ચાલી રહી છે. આજરોજ 31ના લોકો નશાકારકની હાલતમાં નીકળ્યા, કઈ રીતની ચેકિંગ છે ને કેટલાક વાહનો ડિટેન કરવામાં આવે?
Kadodara police station વિસ્તારમાં આ કડોદરા ચોકડી, ચલથાણ તેમજ વરેલી આમ અલગ અલગ જગ્યાઓ ઉપર બેરિકેડ લગાવીને અને વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. વાહન ચેકિંગ દરમિયાન ટોટલ જે કેસો છે એમાં જીપી 135ના 3 કેસો કરવામાં આવેલ છે, એમ એક્ટ 185ના પણ 3 કેસ કરવામાં આવેલ છે અને પ્રોહિબિશનના 15થી વધારે કેસો કરવામાં આવેલ છે.
સાહેબ, નશાની હાલતમાં વાહનો નીકળતા હોય છે અને અન્ય જે યુવાનો છે તે લોકો પણ ક્યાંક ને ક્યાંક નીકળતા હોય, તે લોકો પર કઈ રીતે સતત નજર રાખવામાં આવે છે?
અત્યારે અહીંયા આગળ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં અમારા પાસે બ્રેથ એનાલાઇઝર તેમજ અમે HHMDનો બી ઉપયોગ કરી રહ્યા છીએ કે કોઈ વ્યક્તિ કોઈ પોતાના સાથે કોઈ પીધેલી હાલતમાં નીકળતું હોય તો તેને બ્રેથ એનાલાઇઝર દ્વારા અમે ચેક કરી રહ્યા છીએ. તેમજ HHMDના આધારે બી કોઈ વ્યક્તિ પોતાના જોડે કોઈ એવું કોઈ સાધન લઈને જઈ રહ્યું હોય કે જેનાથી કોઈ પબ્લિકને નુકસાન થઈ શકે, તો એની ચેકિંગ બી અમે કરી રહ્યા છીએ.
સાહેબ, અત્યાર સુધીમાં ચેકિંગ દરમિયાન કોઈ હત્યા જેવું કોઈ નશાકારક યુવાન કોઈ એવું પકડાનું છે?
મેં તમને કીધું પહેલાં એ પ્રમાણે જીપેકના અમે 3 કેસો કરેલા છે, જેમાં હથિયાર પકડાય તો જીપેકનો કેસ થાય અને એમ એક્ટ 185ના બી અમે 3 કેસ.